જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. અર્થરાઇટિસ એટલે કે સંધિવા. સંધિવા એક એવો રોગ છે જે સાંધા અને શરીરના અન્ય ભાગોમાં સતત બળતરા આપે છે અને એમાં ખાસ કરીને અંગૂઠાના ભાગમાં બળતરા આપે છે. તો તમે પણ જો સંધિવા માટે ઘણી પ્રકારની મેડિસિનો ટ્રાય કરી લીધી છે, ઘણા પ્રકારના પાવડરો ટ્રાય કરી લીધા છે, પણ સંધિવામાં કોઈ પણ પ્રકારનું પરિણામ નથી મળતું, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક જબરદસ્ત દેશી પ્રયોગ તમને બતાવું છું, જે દેશી પ્રયોગ તમારે એકથી દોઢ મહિનો ફરજિયાત કરવાનો છે. હું ગેરંટી સાથે કહું છું કે વર્ષો જૂની તમને અર્થરાઇટિસની પ્રોબ્લેમ છે, સંધિવાની પ્રોબ્લેમ છે, તેનાથી હંમેશા માટે છુટકારો મળી જશે, એ પણ કોઈ પણ દવા ઇન્જેક્શન વગર. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. અર્થરાઇટિસ સંધિવાની પ્રોબ્લેમ ઘણા બધા લોકોને હોય છે. ઘણા લોકોને સંધિવા માટે રોજ કોઈ પણ પ્રકારની મેડિસિનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો, પાવડરો લેવા પડતા હોય છે. તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે શરીરની અંદર નાખવાની જરૂર નથી. ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નહીં શકો અને ક્યારેય તંદુરસ્ત અને નિરોગી પણ નહીં રહી શકો. જબરદસ્ત દેશી પ્રયોગ બતાવું છું જે તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો. કરવાનું શું છે? તમારે પાંચથી સાત હાર શ્રૃંગારના જે પત્તા હોય છે, હાર શ્રૃંગારના જે પાન હોય છે, ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો, પાંચથી સાત હાર શ્રૃંગારના પાન લેવાના છે. તેને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી અને તેને ઉકાળવાના છે. હવે ક્યાં સુધી ઉકાળવાના છે? એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ વસ્તુને ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ તે પાણી તમારે ગાળી લેવાનું છે. હવે તે પાણી છે તે નવશેકું રહે. નવશેકું પાણીમાં ઘણા લોકોને ખ્યાલ નથી આવતો. નવશેકું પાણી એટલે કે આપણે જે પાણી ગરમ કર્યું છે, પછી આપણે પાણી જે પી શકીએ એવું રહે, પછી આરામથી ઘૂંટડા ભરી અને દિવસમાં કોઈ પણ એક ટાઈમ તમારે આ વસ્તુ પીવાની છે. અને આ દેશી પ્રયોગ છે તે તમારે દોઢ મહિનો ફરજિયાત કરવાનો છે, કન્ટિન્યુ કરવાનો છે. એક દિવસ પર તમારે આ પ્રયોગ છે તે જવા નથી દેવાનો. કન્ટિન્યુ દોઢ મહિનો તમારે આ દેશી પ્રયોગ કરવાનો છે. હું તમને ગેરંટી આપું છું કે જે લોકોને વર્ષો જૂની અર્થરાઇટિસની પ્રોબ્લેમ છે, સંધિવાની પ્રોબ્લેમ છે, શરીરના અમુક ભાગમાં અથવા તો સાંધાના ભાગમાં સતત બળતરા થાય છે, સંધિવા માટે રોજ મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો કેમિકલવાળા પાવડરો પીવા પડતા હોય, તો ફક્ત દોઢ મહિનો આ દેશી પ્રયોગ કરી જુઓ. ગેરંટી સાથે સંધિવાથી, અર્થરાઇટિસથી હંમેશા માટે છુટકારો મળી જશે, એ પણ કોઈ પણ દવા ઇન્જેક્શન વગર.